Welcome back. ગ્રામ્ય વિસ્તારના લોકોને શહેરી વિસ્તારમાં નથી ભળવું, કેમ કે શહેરી વિસ્તારમાં ભળવાના કારણે ગ્રામ્ય વિસ્તારના પ્રશ્નોનું નથી આવતું નિરાકરણ. મહેસાણા મહાનગરપાલિકા જાહેર થયા બાદ આજુબાજુના 4 ગામોને મહાનગરપાલિકામાં ભેળવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો, જે નિર્ણયની સામે લોકોએ વિરોધ નોંધાવ્યો. તો ડભોઈ નગરપાલિકામાં સમાવવા માટે કરવામાં આવેલા ઠરાવની સામે પણ લોકો ઉતર્યા છે મેદાનમાં. ત્યારે કેમ ગ્રામ્ય વિસ્તારના લોકોને શહેર સાથે નથી ભળવું, જોઈએ આ અહેવાલમાં.
અને જો આપણે ડગી જઈશું, જો આપણે ડરી જઈશું, જો આપણે બી જઈશું, તો આ લોકો આપણા ગામોને સમાવી લેશે, એ વાત યાદ રાખજો.
મહેસાણા મહાનગરપાલિકામાં ભેળવાયેલા 10 ગામ પૈકી 4 ગામોમાં વિરોધનો સૂર ઉઠ્યો છે. દેલા, રામપુરા, હેબુવા અને સુભાષણ ગામના લોકોએ રેલી યોજીને વિરોધ નોંધાવ્યો. 4 ગામના સરપંચો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનોએ બેનર સાથે રેલી યોજીને વિરોધ નોંધાવ્યો. ગ્રામજનોએ બેનર લગાવીને સ્પષ્ટ સંદેશો આપ્યો કે અમારે મહાનગરપાલિકામાં નથી જોડાવું.
અમારા ગામનો દેલા, શોભાસણ, એબુઆ અને રામપુરા ચારે ચાર ગામનો અમે સખત વિરોધ કર્યો છે. અમારા ગામમાં ટોટલી વ્યવસ્થા, ટોટલી સગવડ અમે પૂરી પાડેલી છે, હજુ અમે કરી રહ્યા છીએ. નગરપાલિકાની અમારા કોઈ જગ્યા અહીંયા જરૂર નથી. અમારા ગામમાં રોજીરોટીનો બી પ્રોબ્લેમ થઈ રહ્યો છે આ લોકોના કારણે. અમારું ગામ સ્વચ્છ છે, સુંદર છે અને દરેક સુવિધા અમારા ગામમાં પૂરી પાડીએ છીએ. અમે મહાનગરપાલિકાનો સખત વિરોધ કરીએ છીએ, એમની અમારે કોઈ જરૂર નથી.
ચાર ગામ રામપુરા, દેલા, એબુઆ અને શોભાસણ, આ ચારે ગામને પહેલા દિવસથી મહાનગરપાલિકામાં જોડાવાનો વિરોધ કરેલો છે. અમે ગ્રામસભામાં ઠરાવ કરેલો છે. અમારા ઠરાવને અવગણીને બિલકુલ અલોકશાહી તરીકે અમને તાનાશાહી કરીને અમારા ગામને લઈ લીધા છે. અમે કીધું ગામમાં તમે જનમત કરાવો, ગામમાં કોઈ આવતું નથી, કોઈ રાજકીય નેતા અમારા ગામમાં પ્રવેશતો નથી, કોઈ પૂછવા આવતા નથી. પશ્ચિમ વિસ્તારના બધા ગામ જે છે એ ગામ તરફ છોડી દીધા છે. અમારા પૂર્વ વિસ્તારના ગામને કેમ લઈ લીધા તમે? ન્યાય કરો તો બે બાજુ સરખો ન્યાય કરો. કે 13 વર્ષ પહેલા બાયપાસ બનાવ્યો હતો તો અમારી બાજુ યાદ નતો આવ્યો એ વખત વિકાસ? હવે વિકાસ યાદ આવ્યો તમને 13 વર્ષ પછી? એટલે અમારા ગામનો ચારે ચાર ગામનો સંપૂર્ણ વિરોધ છે અને અમે જરૂર પડે ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
આ તરફ ડભોઈ નગરપાલિકામાં ભેળવવાનો ઠરાવ કરવામાં આવતા 4 ગામના લોકોએ વિરોધ કર્યો. ડભોઈ નગરપાલિકાના હદ વિસ્તારમાં વધારવા અંગે ડભોઈ નજીકના 4 ગામોને નગરપાલિકામાં જોડવાનો ઠરાવ કરવામાં આવ્યો હતો, જે ઠરાવના વિરોધમાં વેગા, કજાપુર, ટીંબી અને તરસા ગામના લોકો રસ્તા પર ઉતર્યા હતા અને ડભોઈ નગરપાલિકામાં ન જોડાવા અંગે નિર્ણય લીધો. ડભોઈ એપીએમસી મેદાનમાં મોટી સંખ્યામાં 4 ગામના ગ્રામજનો એકઠા થયા હતા અને ડભોઈ નગરપાલિકામાં ભળવા સામે વિરોધ નોંધાવ્યો હતો. ગ્રામજનોએ આરોપ લગાવ્યો હતો કે નગરપાલિકા વિસ્તારમાં ડભોઈ પાલિકાના શાસકો વિકાસ કરી શકતા નથી, ત્યારે નવા ગામ ભેળવીને તેમને પછાત રાખવાનો પ્રયાસ કરી રહ્યા છે. ગ્રામજનોનો એવો આરોપ છે.
અમે વિરોધ એ કર્યો છે કે અમારા 4 ગામની પંચાયતનો સમાવેશ નગરપાલિકામાં ના થવો જોઈએ, એ અમારો સખત વિરોધ છે.
એટલે આજે શું રજૂઆત કરી છે અને તમારી શું માગણી છે?
આવેદનપત્ર આપ્યો છે. અમે એવું કીધું છે કે અમારા 4 ગામ નગરપાલિકામાં ના જવા જોઈએ, એવી અપીલ કરી છે. અમે
જોડવામાં આવશે તો શું?
જોડવામાં આવશે તો અમે તો કહીએ છીએ કે જોડાવું ના જોઈએ નહીં, અને જોડાશે તો અમે આગળ જવાનું હશે તો જઈશું ના, ગમે તે કરીશું અમે. અને આ જો સમાવેશ કરશે તો ભાજપ સરકાર હવેથી આવે નહીં.
રાજ્ય સરકારે મહેસાણાને મહાનગરપાલિકા જાહેર કર્યા બાદ તેના હદ વિસ્તારમાં વધારો કરીને 10 ગામોને કોર્પોરેશનમાં ભેળવવામાં આવ્યા છે. જોકે દેલા, રામપુરા, હેબુવા અને સુભાષણ ગામના લોકો મહાનગરપાલિકામાં ભળવા માંગતા નથી, જેના કારણે તેઓ વિરોધ કરી રહ્યા છે. તો ડભોઈ નગરપાલિકામાં પણ 4 ગામના લોકો ભળવા માંગતા ન હોવાને લઈને મેદાનમાં ઉતર્યા છે. ત્યારે વિરોધ કરી રહેલા ગ્રામજનો માટે સરકાર કોઈ નિર્ણય લે તે જરૂરી છે, નહીતર આ વિરોધની આગ આગામી સમયમાં કોઈને દજાડી શકે છે. Bureau report, Zee media.